જંબુસર શહેરના આંબેડકર મહોલ્લામાં મસ્જિદ અને મંદિરની વચ્ચે મૃત્યુ પામેલી ગાયને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે રહેવાસીઓના જણાવ્યા અનુસાર બપોરથી ગાય મૃત્યુ પામેલી છે અને તેના કારણે દુર્ગંધ પણ ફેલાઈ રહી છે આ અંગે જંબુસર નગરપાલિકાને જાણ કરવામાં આવી હોવા છતાં કોઈ અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા નથી સ્થાનિકોની માંગ છે કે નગરપાલિકા તાત્કાલિક આ મૃત ગાયને ખસેડવાની વ્યવસ્થા કરે જેથી આસપાસના લોકોને પડતી મુશ્કેલી દૂર થાય આ એક અત્યંત સંવેદનશીલ બાબત છે આંબેડકર મોલા જેવા ગીચ વસ્તી વાળા વિસ્તારમાં જ્યાં મસ્જિદ અને મંદિર જેવી ધાર્મિક સંસ્થાઓ આવેલી છે ત્યાં ખુલ્લે આમ મૃત પશુ પડ્યું રહેવું તે સ્વચ્છતા અને જાહેર આરોગ્ય માટે જોખમી છે નગરપાલિકાની આ બેદરકારી अक्षમ્ય છે. સ્થાનિકો દ્વારા જાણ કરવામાં આવી હોવા છતાં નગરપાલિકાના અધિકારીઓનો સ્થળ પર ન પહોંચવું એ તેમની ફરજ પ્રત્યેની ઉદાસીનતા દર્શાવે છે. જંબુસર નગરપાલિકાએ તાત્કાલિક ધોરણે અમૃતગાઈને ખસેડવી જોઈએ અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે યોગ્ય પગલાં લેવા જોઈએ. આશા છે કે જંબુસર નગરપાલિકા આ મામલે ગંભીરતા દાખવીને તાત્કાલિક કાર્યવાહી કરશે. રિપોર્ટર સદામ મલેક જંબુસર, એસડી ન્યૂઝ ગુજરાતી. અમે આඹેડલા મોલ્લાના રહીશું. આ ગાય બપોરે સવારે બપોરે બાર વાગ્યા મળી ગઈ છે અમે ત્રણ વાગે હું નોકરી પર ફોન કર્યો ગાય ગઈ છે તો હજુ કોઈ લેવા આવ્યું નથી નગરપાલિકામાં જાણ કરી છે તો સાહેબ એવું કીધું કે હા હજુ કોઈ આવ્યું નથી ક્યારે આવશે એવું કીધું એક કાલે આવીશું એવું કે એમ કે છે કે કાલે આવતીકાલે લઈ જવા બીજું માલિક આવીને જોઈ ગયા એના માલિકને ફોન કર્યો એના માલિક આવીને જોઈ ગયા જોઈને જતા જાય હજુ કોઈ હજુ આવ્યું નથી મારું ઘર પાછળ છે અહીં હું કામ પરથી છું ત્યારે મેં જોયું પાછળ ગાય છે મેં સાકિલ ફોન કરીને જાણ કરેલી છે પણ સાકીલભાઈ એવું કીધું છે કે કાલે કદાચ તમારું કામ થઈ જશે સાકિલભાઈ એવું કીધું છે તમે ફોન કરો છો હા ફોન કર્યો બીજા કોઈને વાત થઈ જ તમારે એવું ના મારા બીજા કોઈ ના વાત મારું નામ છે ચિરાગભાઈ દિનેશભાઈ પટેલ વિશ્વ હિન્દુ પરિષદ ભજંગર ગૌરક્ષક પ્રમુખ મારી જવાબદારી છે અને આજે આંબેડકર મોલ્લામાંથી ફોન આવ્યો કે આવી રીતે આ ગાયની દશા જોઈ લો કે ગાય આવી રીતે મરી ગઈ છે ને નગરપાલિકામાં જાણ કરી નગરપાલિકાએ કીધું કે હમણાં આવશે ને આવું છે ને કેવું છે આવું બધું બોલે છે નગરપાલિકા તો મારું નગરપાલિકાને કહેવું એટલું છે કે તમે ટેલર ગાયો ભરવા જે લાવ્યા છે તો પછી સોમે મેલવા લાવ્યા છો ગાયના માલિક જોવા આવે છે જોઈને જતા રહે છે તો એની હું કોઈ એક્શન લેવા વાળું છે નહીં હવે ને આવું ના આવું તો નગરપાલિકા કઈ લગીન વેઠશે અને અમે કઈ લગીન દોડીશું એટલે અમારે કહેવાનો મતલબ એટલો જ છે કે નગરપાલિકા હવે ત્રીજી વાંક ખોલે અને કાયદેસર કાર્યવાહી કરે માલિકો પર કે ગાય વાય તારે બધા બેલી થાય છે કે મારી ગાય ગાયને કરંટ લાગે તારા પૈસા લેવા હાર ઊભા થઈ જાય કે મારી ગાય છે તો આજે ગાય મરી જાય છે એનો બેલી કમ નહીં થતો અમાર ગાય માલિક જોડે વાત થઈ છે અમારા કોઈ ગાય માલિક જોડે વાત થઈ નહીં ને અમે હોદવા જઈએ તો અમને કોઈ બતાવતું છે નહીં માલિક એટલે અમારું ગૌરક્ષક ટીમનું કહેવું એવું છે કે તમે કાયદેસર હવે નગરપાલિકા થોડું ટ્રેકો મારવાનું ચાલુ કરો તો જેથી અમને મદદ થાય અમે તો સેવા કરવા નીકળ્યા છે એટલે કરવાના છે પણ નગરપાલિકા એક્શન લે કે નગરપાલિકા કે ભેગા થઈને કે વડન ભેગા કરે સમાન એવું કહે કે હવે ગાયોના માલિકને ભેગા કરો અને વારથી ગાયો છે તેને ભરાઈ દો અને માલિકની ગાયોને ટેકો મારો તો જ આનું સોલ્યુશન થશે બાકી વારંવાર આવું થાય જ છે ને દસ દસ ધારે પાંચ પાંચ ધારે ગાયોનો મૃત્યુ થાય છે એનો કોણ બેલી